નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વધુમાં વધુ લોકો જાગૃત બનો. હવે જે રીતે મોરબીની અંદર લાતીવાળા જાગૃત બન્યા છે, એમનો આત્મા જાગ્યો છે અને રસ્તા પર ઉતરી આવ્યા છે સરકારને રજૂઆત કરવા માટે. આમ તો અવારનવાર સરકારને દર ચોમાસે આ લોકો રજૂઆત કરતા જ હોય છે, પરંતુ સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, અધિકારીઓ કાંઈ ધ્યાન દેતા નથી. જે તે રોડ રસ્તાઓ બનાવે છે એ રસ્તામાં મોટા ભાગના પૈસા ખવાઈ જાય છે, એટલે દર ચોમાસે આવી હાલત થાય છે. તો સૌથી પહેલા દોસ્તો, આપણે એ મોરબીના જે લોકો જાગૃત બન્યા છે, જેમનો આત્મા અંદરથી જાગ્યો છે કે હવે આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી ખદેડવાનો સમય આવી ગયો છે, એવો મનમાં એક સંકલ્પ કરીને જે જાગ્યા છે એ લોકો શું બોલ્યા છે સૌથી પહેલા આપણે એને સાંભળીએ.
મિત્રો જો મોરબીની અંદર અત્યારે આ રસ્તા સનાળા રોડ ઉપર માણસો જે આવ્યા છે, પોતાની માંગણીઓ લઈને આવ્યા છે. રોડ રસ્તા અને ગટરની સમસ્યા ત્રીસ વર્ષથી આ ભાજપના શાસનમાં ઉકેલાતી નથી, એટલે પોતાની માંગણી લઈને રોડ ઉપર ઉતરી આવ્યા છે અને રોડ ચક્કાજામ કરવામાં આવ્યો છે. મિત્રો તમે જોવો લાઈવ, અને જે મિત્રો અત્યારે આ વિડીયો જોતા હોય ને ફટાફટ શેર કરો, એટલે હવે માગણી માટે હવે રોડ ઉપર ઉતરતા શીખો આ રીતના. જો આ ઓલો ક્યાં ગયો પરિમલ?
આ જો લોકોએ કાર્પેટ પાથરેલી છે અને જો અહીંયા રસ્તા રોકો આંદોલન ચાલી રહ્યું છે, બરાબર. લોકોનું સ્વયંભૂ રસ્તા રોકો આંદોલન છે આ. આ જો કેટલી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર છે, ચાર થી પાંચ સોસાયટીના લોકો અહીંયા હાજર છે. જો આ બાપા પડ્યા છે નાની કેનાલ રોડે અને એનો હાથ ભાંગી ગયો છે. જો એના હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે.
તમે જોઈ શકો છો રોડ ઉપર અત્યારે ચક્કાજામ કરી અને એક ટ્રાફિક પણ અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે રોડ ઉપર આપણને દેખાય. આ પંકજભાઈ, મોરબીની આ સ્થિતિમાં લોકો હેરાન, હાથ ભાંગી જાય, માંદા પડે.
ભાઈ, મોરબીની પરિસ્થિતિ અત્યારે અત્યંત દયનીય છે અને હવે મોરબી વાસીઓ ખુલીને બહાર આવવા માંડ્યા છે. હવે વિસાવદર વાળી કરવાના એંધાણ મોરબીની અંદર ખુલ્લેઆમ બોલવા માંડી છે, કારણ કે અવારનવાર અહીંના ધારાસભ્ય હોય તોય ભલે, મહાનગરપાલિકાના ચૂંટાયેલા અધિકારીઓ હોય તો ભલે, પદાધિકારીઓ હોય તો ભલે, અવારનવાર પબ્લિકો રજૂઆત કરવા માટે આવતી હોય છે, પરંતુ તેમ છતાં એમનો કોઈ નિરાકરણ આવતું નથી. રસ્તાનું બિસ્માર હાલત જોવો, ઉભરાતી ગટરો જોવો, એમના માટે થઈને આજે પબ્લિક રસ્તા ઉપર ઉતરવા માટે મજબૂર થયું છે. તમે આ જુઓ છો, આ લેડીસો, આજે લોકો આ પોતે પોતાના કામ ધંધાઓ છોડી અને બાળકોને સાથે લઈને રોડ ઉપર ઉતરવા માટેની આજે આ આજે આજની પરિસ્થિતિ સર્જાણી છે. આ અત્યંત દયનીય કહેવાય, કારણ કે આ જ વિસ્તારનો છે જે વર્ષોથી ભાજપના મત આપતો આવ્યો છે. તો આ લોકો માત્ર ને માત્ર એમનો હક માગે છે, જે ટેક્સ વખતે પૈસા ચૂકવે છે એમનો હક માગે છે. પણ ભ્રષ્ટાચારી ભાજપના લોકો આ પબ્લિકે ચૂકેલા ટેક્સના પૈસા પણ પોતે ગરકાવ કરી ગયા છે. હક આપવામાં કોઈ આવતું
એટલે જે અપેક્ષાઓ સાથે જે
જો મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપલબ્ધ છે અને રસ્તા રોકો આંદોલન કરેલું છે સનાડા રોડ ઉપર. સાત થી આઠ સોસાયટીના લોકો ભેગા થયેલા છે.
અહીં ચાલ છે, એમાં કોઈ વિરોધ કરવામાં તમે વિરોધ એક કરવામાં આવેલી ચાલ છે, કોને કઈ રીતે ખબર છે? તમે શાંતિ રાખો બધા. આપણે કઈ
અને આપણે તો ચૂંટાયેલા પ્રતિનિધિને ફરિયાદ કરવાની.
મારી વાત સાંભળો, પોતાના પ્રતિનિધિ વિરોધ પક્ષને કહેવાનું જોઈએ, એની ચાલે તમે હા હા એમાં તો કાંઈ એવું હતું.
આ તો કાઢો એને બાઈને કાઢો.
આ બાજુની સાઈડ પણ તમે જોઈ શકો છો.
ના ના, પબ્લિક હેરાન નથી. તમે આમાં
ભલે ગમે તેવો ગાડી લઈને આવે, ભલે આવે.
કહેવાનું કોને?
એમ નહીં, ભલે ઈ ગાડી કાઢી લઈને તાકાત હોય તો ભલે કાઢે, કાઢવા
આપણે આપણે નિરાકરણ
પાણી
ના ના, પછી કોઈ રોડ ઉપર જ ઉભા
બોલું હું મનસુખને ફોન કરો, મનસુખને.
આપણી માગણી હતી છે, આપણી રોડ રસ્તા ગટરની માગણી છે. ચાલુ છે કે બંધ કરી દીધું તે?
ચાલુ ચાલુ છે.
ચાલુ રાખ ને,
ધીમે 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 ભાઈ, ધીમે. આમાં આમાં ધક્કા મૂકી ન થઈ જાય. હા, કરના કરના મળશે બાજુ.
ભલે બોલે, બોલવા દો ને, ભલે ને બોલે, બોલવા દો.
પકડી રાખો, હાથ દુખવા માંડ્યો બે મોબાઈલ. હા.
ના
ના, એ વિખાય નહીં ખોટું. માન ભેગું થયું છે કાકા, વિખવાય.
હા, એ એ આપણે સમજી ગયા છીએ, એટલે તમે ઉપાધિ કરો. ના ના, એ હું સમજી ગયો છું. આપણે કઈ બોલવું નથી, પણ આ રીતની વર્તન કરી યોગ્ય નથી.
એના ભેગું
ના ના, આપણે આપણે કામની જ વાત કરવાની, આપણે બીજી ચર્ચા જ નથી. આપણે રોડ રસ્તા ગટરનું કામ
હા, બસ ઈ કરી દ્યો, અમારે કાંઈ કામ
નથી.
ઓલા ક્યાં ગયા? આપણે અધિકારીને કહી દો કે સાહેબ, તમે મહાનગરપાલિકાના કમિશનરને બોલાવો. ઉભા રહ્યો, કહી દો.
મહિલાઓ અને સોસાયટીના નાગરિકો દ્વારા ફૂલ ચક્કાજામ કરવામાં આવેલું છે રોડ રસ્તાના પ્રશ્નો અને પાણીના પ્રશ્નોના બાબતે. ઊંચો રાખજો.
આજે અહીંના આજે અહીંના જે રહેવાસી છે એની માંગણી એટલી છે, કમિશનર સાહેબ અહીંયા આવે અને રૂબરૂની અંદર લેખિતમાં આપે કે આટલા વર્ષોથી અમારા વણુકેલા જે પ્રશ્ન છે રોડ, રસ્તા અને ગટરોના, એ પ્રશ્ન પૂરા કરી દે અને એવું લેખિતમાં આપે તો જ આગળની કામગીરીથી રોડ ખુલ્લો કરવામાં આવશે, નહીતર અહીંના રહીશો દૂર જવાના નથી. અને કમિશનર સાહેબની ફરજ બને છે કે આ લોકોનું કામ કરી દેવું જોઈએ. વર્ષોથી ત્રીસ ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી એક ને એક પ્રશ્ન હોય, બાકી પબ્લિકને મજા આવે છે આ રીતે રોડ ઉપર ઉતરવા માટે થઈને. અને બાકી અહીંયા અમુક અમુક બની બેઠેલા લોકોને પણ મોકલી અને આ એકતા તોડવાના પ્રયાસો કરે છે. આ કેટલા અંશે યોગ્ય કહેવાય? એટલે આના પર પુરાવો આપવામાં આવશે આગળ જતા. અત્યારે તો માત્ર ને માત્ર અહીંના રહીશો દ્વારા જે કાંઈ પણ માગણી છે, એમને રોડ, રસ્તા અને ગટરની જે માગણી છે એનો યોગ્ય નિકાલ કરે એટલી જ અમારી રજૂઆત છે.
પંકજભાઈ બોલાવે, પંકજભાઈ બોલાવે.
બોલો સાહેબ. ના, ક્યાંય નો દે, પાણી આવે, પાણી આવે. આજ ક્યાંય જવાનું નથી આપણે એને કામ
પાણી લઈ આવી, ઉભા ન થતા, બોટલો લઈ આવી.
તો પાણી લઈ આવશું, જમવાનું લઈ આવશું, પણ ઊભા ન થાય.
નગરપાલિકા આય, નગરપાલિકા.
આપણે ચર્ચામાં ઉતરવામાં આ બે આ બે.
Ambulance, ambulance.
કે ભાઈ.
તો આ વિડીયોને દોસ્તો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, ગામો ગામ લોકો જાગૃત બનો, કારણ કે પીડા, તકલીફ, સમસ્યા બધાને છે, બધાને છે, પણ બોલવા માટે કોઈ આગળ આવતું નથી. પણ હવે દોસ્તો આગળ આવવું પડશે. અને તમારી અંદર સૂતેલો જે આત્મા છે, જે ત્રીસ વર્ષથી સૂતો છે, એના કારણે જે તમે કમળના બટન દબાવો છો, એ કમળના બટનને હવે તમારે ભૂલવા પડશે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.